કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે કાળા તલ ઉપર વિડીયો બનાવો, તો જોઈ લો આજનો ફાઇનલી વિડીયો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જોઈએ આજના કાળા તલના બજાર ભાવ 30 તારીખના. અમરેલી 2651 રૂપિયાથી 4101 રૂપિયો. રાજકોટ 1740 રૂપિયાથી 1921 રૂપિયા. સાવરકુંડલા 3450 રૂપિયાથી 4030 રૂપિયા. જુનાગઢ 2700 રૂપિયાથી 3450 રૂપિયા. વાંકાનેર 3320 રૂપિયાથી 20 રૂપિયા. વિસાવદર 2765 રૂપિયાથી 3502 રૂપિયા. બાબરા 2875 રૂપિયાથી 3636 રૂપિયા. બોટાદ 3235 રૂપિયાથી 4045 રૂપિયા. કોડીનાર 2703 રૂપિયાથી 3501 રૂપિયો. જામનગર 2611 રૂપિયાથી 3757 રૂપિયા. મહુવા 3540 રૂપિયાથી 4151 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. જે મિત્રોની કોમેન્ટ હતી તેના ઉપર આપણે વિડીયો બનાવી નાખ્યો છે. હવે જરૂર આગળ કોમેન્ટ કરશો તો બીજા પણ પાકોના વિડીયો બનાવશું અને આ વિડીયોને શેર કરવાનું પણ ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને ભાવની માહિતી.